શહેરાનગર સીતારામ પરિવાર દ્વારા હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ. પંચમહાલ જિલ્લાના શહેરા નગરમાં સીતારામ પરિવાર દ્વારા હનુમાન જયંતિના દિવસે હનુમાન જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરાઈ, જેમાં શહેરાનગરના સ્વામિનારાયણ મંદિરથી શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. શોભાયાત્રામાં હનુમાનજીની ભવ્ય મૂર્તિ સાથે શોભાયાત્રા વાતે ગાતે નીકળી હતી. સમસ્ત સત્ય સનાતન હિન્દુ ધર્મ આ શોભાયાત્રામાં જોડાયા હતા. શહેરાનગરના વિવિધ વિસ્તારો જેવા કે માલીવાડા, વ્યાસવાડા, મેઇન બજાર, ગણેશ ચોક વિસ્તાર, સિંધી ચોકડી, હાઈવે ઉપર પોલીસ ચોકી પરત, હોળી ચકલા વિસ્તાર, અંબેમાના મંદિર પાસે રામજી મંદિરે સમાપન કરવામાં આવ્યું હતું. શહેરાનગરમાં હનુમાન જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રામાં ઠેર ઠેર સ્વાગત થયું હતું, જેમાં સરબતના ટેન જેવા લોકોને શોભાયાત્રામાં જોડાયા હતા, તેઓએ લાભ લીધો હતો અને આ શોભાયાત્રામાં હનુમાનજીની મહાઆરતી કરી અને સમાપન થયું હતું. અને શોભાયાત્રાના સમાપન બાદ મહાલક્ષ્મી માતાના મંદિરે મહાપ્રસાદીનું આયોજન પણ કરાયું હતું અને આ મહાપ્રસાદીનું સત્ય સનાતન હિન્દુ ધર્મએ લાભ લીધો હતો. શહેરાનગરમાં હનુમાનજી જન્મોત્સવ નિમિત્તે શોભાયાત્રામાં શહેરા પોલીસ સ્ટેશન દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. શોભાયાત્રામાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો હતો અને પોલીસ જવાન બોડી વોર્ન કેમેરા જી કરાયા હતા અને શોભાયાત્રામાં પોલીસ જવાન, હોમગાર્ડ જવાન સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો.